એ દશામાં અમે બે માણા વાંજ્યા છે, તમારા વાર રહ્યા છે. એ દશામાં અમારા દીકરા નથી, દશામાં હારાવાના કર. એ ડોશી પગ્યા લાગી લે. જય
હે મા દશામાં, મને આખું ગામ મેણા મારે છે, પણ આ મેણા મારેથી હવે નથી સંભળાતા માં. હવે તું કાંઈક એવું કર કે અમારા ઘરે દીકરો થઈ જાય. અમે કેટલાય દવાખાનાના ધક્કા કર્યા પણ કાંઈ થતું નથી માં, હવે તું જ કાંઈક કર. હે મા દશામાં. એ ડોવા, હાલ હવે આપણે મા દશામાના મંદિરે હાલ્યા જઈ. આરતી ચાલુ થાય છે એટલે આરતી બારતી સાંભળીને પગે લાગીને પાછા આવશું. હે મા દશામાં.
દીવડા જગમગ જગમગ થાય,
એ દીવડા જગમગ જગમગ થાય,
હે આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય,
આરતી દશમાની થાય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હે ડોશીમાં, તમે દશામાના વારિયા હો?
એ હા પૂજારી બાપુ, હું વાંજણી સૌ ને મારા ઘીરે દીકરા નથી થતા. હું જો દશામાના વ્રત રહું ને તો મારા ઘીરે હારાવાના થઈ જશે ને?
અરે ડોશીમાં, તમે શ્રદ્ધા રાખો, દશામાં ઉપર વિશ્વાસ રાખો, તમારા ઘરે બધા હારાવાના થઈ જશે.
તો કાંઈ વાંધો નહીં. બોલો દશામાની
જય.
હે દીવડા જગમગ જગમગ થાય,
એ દીવડા જગમગ જગમગ થાય,
હે આરતી મીણાવાળા થાય, દીવડા જગમગ જગમગ થાય,
એ આરતી મીનાવાડા થાય, દીવડા જગમગ જગમગ થાય.
બોલો દશામાની.
જય. હે માં દશામાં, હવે તો પૂજારી બાપુએ કીધું છે કે તારા ઘીરે હારાવાના થઈ જશે. હે માં, હવે તો મને તારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે તું મારા ઘીરે ગાય ગા હારાવાના કરજે માં. હે માં દશામાં, હવનું હારું કરજે. એ ડોવા, હાલ હવે હાન પડી જશે, આપણે એકટાણું કરીને હુઈ જઈએ હાલ. હે માં દશામાં.
તમે બે માણા મારા સાચા દિલથી વરત રહ્યા છો તો હું તમારા ઘીરે હારાવાના કરું.
ડોહા, એ ડોહા, મને બહુ પેટમાં દુખે છે અને ઉલટી થાવું થાવું થાય છે.
એમ કર, હાલ દવાખાને દેખાડી આવી. ઉઠ.
આ ડોહા ગાય ગા.
શું થયું માજી તમને?
સવારનું બહુ પેટમાં દુખે છે મેડમ.
લ્યો, હું છે ને તમારે લોહી લઈને રિપોર્ટ કરી દઉં.
હા હા
માજી, તમે અહીં ઘડીક બેહો, હું રિપોર્ટ લઈને આવું હો.
હા.
તું ઉપાધિ કરીમાં, હારાવાના થઈ જાય છે.
હે ડોહા, મને શું વાંધો હોય છે? શું થયું છે પેટમાં?
ઉપાધિ ન કરીશ.
શું થયું છે?
એ માજી, આ ઉંમરે તમે પ્રેગ્નન્ટ થઈ ગયા છો.
હે, હું પ્રેગ્નન્ટ થઈ જાઉં, માં બનવાની છું?
હા.
જય દશામાં. હે ડોક્ટર મેડમ, આમાં એવું છે ને, હું દસ વર્ષથી દશામાના વ્રત રહેતી હતી. અમે બે માણા વાંગ્યા હતા, અમારા ઘરે સંતાન નતો એટલે અમે વ્રત રહેતા હતા. પણ આ દસ વર્ષે માં દશામાની કૃપા થઈ ગઈ કે અમારે હવે ઘરે દીકરો થાય છે.
વાહ માજી, હારી કૃપા કરી હું દશામાં તમારી ઉપર.
એ ડોહા, હાલ આપણે હવે જવી દશામાના મંદિરે અને બધાને આ ખુશખબરી કહી.
આલ્યો માજી રિપોર્ટ.
જય બોલો દશા માની જય બોલો,
જય બોલો દશા માની જય બોલો,
જય બોલો દશા માની જય બોલો.
જય બોલો દશા માની જય બોલો.
જે થવાની હોય તે થાય, દશા માની જય બોલો.
એ બાપુ, તમે મને આશીર્વાદ આપો બાપુ.
સુખી રે. આ કંકુમાં તમે આટલા બધા ખુશ શું છો? શું થયું હે?
અરે બાપુ, મને હવારમાં બહુ ને બહુ પેટમાં દુખવા માંડ્યું હતું. પછી હું ડોક્ટર પાસે દેખાડવા જઈને ત્યાં ડોક્ટરે કીધું કે હે કંકુ ડોશી, તમે પ્રેગ્નેન્ટ છો, તમે માં બનવાના છો. અને હું એસી વરે માં બનવાની છું. મને તો હરખ નથી એમાં તો. આ તો બધું માં દશામાએ કર્યું છે. બોલો દશામાની જય.
કા કંકુ ડોશી, મેં કીધું તું ને, જોયું ને?
હા હો, મેં તો દશામાને જોઈ જ લીધા હો.
હા તો સાંભળો હવે મારી વાત. તમારા ઘરે દીકરાનો જન્મ થાય ને એટલે હન પેલા અહીંયા દશામાં આવજો, દશામાના ઓલે પગે લગાડજો દીકરાને, અને પછી જ એની છઠ્ઠી કરજો, બરોબર?
અરે પૂજારી બાપુ, આ માએ મને દીકરો આપ્યો છે, તું આ માને થોડી ભૂલું. બોલો દશામાની જય.
જય બોલો દશા માની જય બોલો,
જય બોલો દશામાની જય બોલો,
જય બોલો દશા માની જય બોલો.
જય બોલો દશામાની જય બોલો. એ ડોહા, આપણને દશામાએ દીકરો તો આપી દીધો. હવે ગાય ગા નવ મહિના થાય ને તો હારું. હવે આપણે હે ને આ વાંગ્યાની ભીડ ભાંગી જાય તો હારું, પછી આપણને કોઈ વાંગ્યા નહીં કે. આ તો માં દશામાએ બધું કર્યું છે. હે માં દશામાં. હવે તો મારે નવ મહિના પૂરા થઈ ગયા. હવે ડિલિવરી આજ થાય કે કાલ કાંઈ નક્કી નથી. હે માં દશામાં, હવે આ મારી ડિલિવરી એમ કેમ કરાઈ નાખજે માં. અરે બાપરે, એ મને પેટમાં દુખવા માંડ્યું. એ કોઈ કોઈ તો આવો. બાપા, બાપા,
એ કંકુમાં શું થાય છે તમને?
મને પેટમાં દુખે.
એ ગામના ધોળો, એ ગામના ધોળો,
શું થયું?
એ કંકુમાને પેટમાં દુખે છે.
તો હાલો ઘરે લઈ લ્યો એને. હાલો હાલો.
બાપા.
આ મેઘા બાપા સૂતા છે. આ મેઘા બાપા, આમ જો કાંઈ ઉપાધિ ન કરતા, કંકુ માને છે ને હમણાં ડિલિવરી થઈ જાય છે હો, બૈરા અંદર ગયા છે ઘરમાં.
એ હેલો મેઘા બાપા, તમારા ઘરે હો વરે દીકરો આવ્યો છે.
એ હાલો, આપણે ડિલિવરી આવ થઈ ગઈ છે, ઘરે આયલા જ આવી.
હાલો હાલો.
અરે મારો દીકરો, અલા, આ તો તારી સતી છે.
એ હાલ દશામાં પગે લગાડી આવી.
એ ડોવા, હું તારું બાપ આખા ગામના ને સઠીમાં કી આવી સૌ, એ બધા હમણાં અહીંયા સઠીમાં આવશે અને ઓલા પેડા પડ્યા એનું શું? અને એ દશામાં શ્યાય નથી ભાગી જવાના, પછી છોકરો પગે લગાડી આવશું.
મેં તારા ઘીરે હારાવાના કર્યા અને તું મને જ ભૂલી ગઈ? તારા દીકરાની સઠી કરવા મળી?
હા, હવે ઘડી ખુશ જાઓ. પણ આ ગામના હજી નો આયા, ક્યારે આવશે?
હજે તું મને ઓળખતી નથી, તારે ભોગવવું પડશે. લે ભોગય.
પૂજા, હા લે લે, આ આવી ગયા બધા.
હા તો લાવો હવે કંકુમાં પેડા.
અરે આમ જો, આ તો મારા છોકરાની સટ્ટી છે, પેલા તો બધાને ધરન ખવડાવવાના હે.
તે એ બધું ઠીક કંકુમાં, આ ખાલી હિંચકો હું આકો હો? તમારો છોકરો ક્યાં?
એ છોકરો આમ જ છે, જો. મારો છોકરો ક્યાં? મારો છોકરો, મારો છોકરો ક્યાં ગયો?
છોકરો ક્યાં ગયો?
મારો છોકરો ક્યાં ગયો? મારો છોકરો.
કંકુમાં પણ તમારા છોકરાને દશામાં પગે લગાડ્યો તમે?
ના, પગે તો નથી લગાડ્યો. મેં કીધું આ સતી કલ્યાણ ચારેક લગાડી આવી.
તે પૂજારી બાપુએ કીધું નતું કે છોકરાનો જન્મ થાય પેલા એ પગે લગાડવાનો અને પછી સઠ્ઠી કરવાની?
હું તો ભૂલી જ ગઈ હતી.
હા તે એટલે જ આ દશામાં એ ગાયબ કરી નાખ્યું છે છોકરાને. હાલો મંદિરે.
મારા છોકરા વિના હવે મારું શું? હાલો ગાય ગા.
હાલો.
ભોગાય, તારે ભોગવવું પડશે.
દશામાં
હે પૂજારી બાપુ, મને માફ કરી દો.
કા કંકુ ડોશી, શું થયું?
હે પૂજારી બાપુ, હું તમને શું કહું, માં દશા માએ મને દીકરો તો આપ્યો તો, પણ મેં અહીંયા પગે લગાડવાનું કીધું તું, પણ મેં દીકરો પગે ન લગાડ્યો તો માં દશા માએ દીકરો પાછો લઈ લીધો. બાપુ, માફ કરી દો બાપુ મને.
અરે ડોશી, મારી પાસે શું માફી માંગે? માફી માંગવી હોય તો માં દશામાની માંગ.
હે માં દશામાં, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ માં, હું તને ભૂલી જઈ. એ માં, તું મને માફ કરી દે માં.
માફ અને તને કદાપી નહીં કરું, કદાપી નહીં કરું.
અરે ગામના, આ દશામાં તો ડોશી માથે બહુ જ ક્રોધિત છે. દશામાં એમ માફ નહીં કરે. એક કામ કરો, હાલો આપણે બધા ભક્તો દશામાં પાસે માફી માંગી. હે દશામાં, આ ડોશીથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, એને તું માફ કરી દે. સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય, માડી માફ કરી દે, માફ.
આ તો મારા ભક્તો કહે છે ને એટલે તને માફ કરું છું. જા, માફ કરી.
માએ મને માફ કરી દીધી. એ માં, તે મને માફ તો કરી દીધી, પણ મને મારો દીકરો પાછો આપી દે માં.
તથાસ્તુ.
માએ મારો દીકરો પાછો આપી દીધો. બોલો દશામાની જય. એ માં, હવે આવી ભૂલ હું બીજી વાર નહીં કરું માં. હું આ મારા દીકરાને અહીંયા પગે લગાડવાનું ભૂલી ગઈ હતી ને માં, હું અત્યારે જ લગાડી દઉં માં. જય દશામાં. એ જય બોલો દશામાની જય બોલો,
જય બોલો દશામાની જય બોલો,
જય બોલો દશામાની જય બોલો,
જય બોલો દશામાની
જય બોલો દશામાની જય બોલો.